સ્માર્ટ સિટી સુરતમાં હવે સ્માર્ટ અંડરપાસનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ અંડરપાસ સુરત જ નહીં પરંતુ Gujarat નો સૌથી લાંબો પાંચસો બે મીટરનો અંડરપાસ બનવાનો છે, જેમાં ફાયર સુવિધા સહિત એર કન્ડિશન ઓક્સિજનની પણ સુવિધા રહેશે, જેથી અંડરપાસમાં જતા આવતા કોઈપણ વ્યક્તિને ગૂંગળામણની તકલીફ ન થાય. એટલું જ નહીં, અંડરપાસની અંદર ટ્રાફિક થાય ત્યારે લોકોને ધુમાડાથી સફોકેશન પણ નહીં થાય તેવો સુવિધાજનક અંડરપાસ બનશે. અંડરપાસની અંદર હીટેડ વેન્ટિલેટર, એર કન્ડિશનની સુવિધા લગાવાઈ રહી. રૂપિયા સાહીઠ કરોડના ખર્ચે નિર્માણ પામનાર અંડરપાસ અંદાજિત ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં બનીને કાર્યરત થઈ જશે, જેમાં સુરતવાસીઓ સહિત અનેક વાહન ચાલકો આ અંડરપાસનો ઉપયોગ કરી શકશે.
આવનારા દિવસોમાં Gujarat માં સૌથી મોટો બ્રિજ લિંબાયતમાં આવ્યો છે અને ખૂબ મોટી પબ્લિક નવાગામ, ડિંડોલી, ગોડાદરા, લિંબાયત, પર્વત અને નવો ડિંડોલી જે બની છે એમાં લાખો લોકોના અવર જવર કરવા માટેની સરળતાથી ઉપલબ્ધતા બ્રિજ થશે અને જીવાદોરી જેવા લિંબાયત માટે આવનારા દિવસોમાં આ બ્રિજ બનશે અને લોકો લિંબાયતના ધારાસભ્ય શંકર પાટીલજીને અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પટેલ હંમેશા યાદ કરશે.